એકદમ જોરદાર વરસાદ ને કરંટ હે, ચાર સિસ્ટમ ભેગી થઈ છે ને એટલે ફૂલ આગાહીને કારણે ફૂલ એકદમ ભયંકર મોજા ઉપડે. ઓ હે ગજબ ફૂલ હે, આ સુધી પાણી પૂગે. વાહે બીમાર બીમાર આવી લાગે બધા. ચોપાટી બેહવાનો આનંદ તો અલગ હે, બાજે બેહાય એમ હે નહીં. વરસાદ પણ ધીમો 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 ચાલુ હે ને મોજા પણ બહુ ફૂલ આવે. પબ્લિક તો ટૂંકમાં સારી છે એમ ઓલી બાજુ ને બધે એમ, કારણ કે મેળો છે ને એટલે પબ્લિક તો રહે થોડી થોડી. આનંદ મેળો તો ચાલુ છે અત્યારે થઈ ગયો. બધી પબ્લિક પબ્લિક સારી છે એમ કે આનંદ મેળાની. હા એ ગજને ભારી ઉપડે બધું. નાવા બાવા જાય એમ નથી આમાં, અંદર વધારે પડતું ઉતરાય એમ હે નહીં.